નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપણે અત્યારે અધ્યાય નંબર દસ વિભૂતિ યોગ જોઈ રહ્યા છે. ભગવાને સાતમા અધ્યાયમાં વાસુદેવ સર્વમિતિ કહ્યું એટલે એની અંદર જડ ચેતન સર્વ વસ્તુ આવી ગઈ. તો આપણે જેને પણ વિભૂતિ કહીએ છીએ તે નિર્ગુણ નિરાકાર પરમાત્માનું સગુણ સાકાર રૂપ જ છે. વિભૂતિ કોઈ ભગવાનથી અલગ કે ભિન્ન નથી. એ ભગવાનનું નિર્ગુણ નિરાકાર ભગવાનનું સગુણ સાકાર રૂપ છે. ભગવાને એમ પણ કહ્યું કે એ બધા વિભૂતિઓ બધી મારામાં જ ઉત્પન્ન થાય છે, મારામાં સ્થિત છે, અત્યારે એસ્ટાબ્લિશ, અને એ મારામાં જ વિલીન થાય છે. તમને ખ્યાલ આવ્યો હશે, મેં ઉદાહરણ સાથે પહેલાં સમજાવેલું જ છે કે માટી એમ કહી શકે કે જેટલા પણ મારા ઘડા છે માટીના એ બધા મારામાં ઉત્પન્ન થાય છે, મારામાં સ્થિત છે, એટલે કે અત્યારે એ માટી, અને અંતે વિલન વિલીન વિલીન થઈને પણ એ મારામાં જ છે, હું જ છું. એટલે ભગવાન એમ જ કહે છે કે એ બધા મારા બધી વિભૂતિઓ મારામાં ઉત્પન્ન થાય છે, મારામાં સ્થિત છે અને વિલીન થઈને પણ છેલ્લે મારામાં જ રહે છે. તો પ્રશ્ન એ થયો કે વિભૂતિ શું છે? આપણે કોને વિભૂતિ કહીએ છીએ? તો એક ભગવાનની પોતાની સંકલ્પ કે ઈચ્છા પ્રમાણે અપ્રગટ રૂપમાંથી પ્રગટ થવાની જે ક્ષમતા છે, પોટેન્શિયાલિટી, એ જે પોટેન્શિયાલિટીના લીધે જે આપણને રૂપ દેખાય છે તે વિભૂતિ છે. જેમ વૃક્ષ તરીકે દેખાવાની ક્ષમતા, પોટેન્શિયાલિટી બીજમાં છે જ. પોતાના સંકલ્પ પ્રમાણે ભગવાનની પોતાની આ શક્તિથી સાકાર સગુણ રૂપમાં પ્રગટ થવાની શક્તિ યોગ શક્તિ કહેવાય છે, અથવા તો એને આપણે માયા શક્તિ પણ કહી શકીએ છીએ.
નિર્ગુણ નિરાકાર પરમાત્મા પોતાની માયા શક્તિથી એટલે કે યોગ શક્તિથી સગુણ સાકાર રૂપે દેખાય છે, એટલે કે ભાસે છે. આપણે હજી આગળ જોઈશું કે આ વિભૂતિઓ પણ પરમાર્થ એટલે કે સત્ય વસ્તુઓ નથી. આપણને પરમાત્મા અદ્રશ્ય રહે છે. પરમાત્માની જે માયા શક્તિ છે અદ્રશ્ય છે. પરમાત્મા અદ્રશ્ય છે, પણ જ્યારે એ વિભૂતિ રૂપે પ્રગટે છે ત્યારે એ દ્રશ્ય રૂપ બને છે. તો અદ્રશ્ય રૂપમાંથી દ્રશ્ય રૂપમાં પ્રગટવાની શક્તિ, યોગ શક્તિથી જે પદાર્થો આપણને દેખાય છે એ બધા ભગવાનની વિભૂતિઓ જ છે. સવાલ એ છે કે ભગવાન હજી આગળ કહેવાના જ છે કે બધી માયામય છે, પણ છતાં અત્યારે જ કહું છું કે આ આપણે માયાના કારણે વિભૂતિઓને સત્ય માનીએ છીએ ને જગતના પદાર્થોને સત્ય માની એની પાછળ દોડીએ છીએ. વાસ્તવમાં એ પરમાત્માના જ સગુણ સાકાર રૂપો છે, પરમાત્મા પોતે જ છે. આપણે પરમાત્માના આભાસિત રૂપો પાછળ દોડીએ છીએ, પણ પરમાત્માના સાચા સ્વરૂપને જાણવાની જિજ્ઞાસા નથી કરતા, એ આપણું અજ્ઞાન છે. ભગવાન કહે છે કે અપ્રગટ રૂપ, અવ્યક્ત રૂપ, જેમ કે બીજમાં વૃક્ષ તરીકે પ્રગટવાની જે પોટેન્શિયાલિટી છે તે એ અપ્રગટ રૂપ પણ હું છું અને પછી પ્રગટ થયેલું રૂપ પણ હું જ છું. ટૂંકમાં આપણે એમ કહીએ કે કહી શકીએ કે ભગવાન એમ કહે છે કે બીજ પણ હું છું, વૃક્ષ પણ હું છું. ભગવાન પોતાના સંકલ્પને જ વિભૂતિ કહે છે. ભગવાનથી અલગ કોઈ વસ્તુ નથી. ઇવન રેતીનો કણે કણ, મહાનમાં મહાન વસ્તુ કે તુચ્છમાં તુચ્છ લાગતી વસ્તુ, ઇવન રેતીનો કણ પણ ભગવાનની જ વિભૂતિ છે. મેં આ પહેલાંના એક વિડીયોમાં કહ્યું હતું કે કેમ, કારણ કે રેતીના કણનો પણ સદંતર અભાવ નથી, નાભાવો વિદ્યતે સત, એ પણ અવિનાશી જ છે.
આપણને ભગવાનના રૂપ ઉપર રેતીનો કણ ભાસે છે, પણ એ પણ અવિનાશી તો છે જ, એટલે એ પણ ભગવાનની વિભૂતિ જ છે. ભલે પછી જગતમાં આપણા વ્યવહારો દરમિયાન કમ્પેરિઝન અને વેલ્યુઝના કારણે આપણે કેટલાકને મહાન વિભૂતિ કહીએ અને કેટલાકને તુચ્છ ગણીએ, એ વાત અલગ છે વ્યવહારમાં. પણ અત્યારે આપણે સત્ય વસ્તુ વિશે વાત કરીએ છીએ. આધ્યાત્મિકતા એ છે કે જે સત્ય વસ્તુની વાતો કરે, વ્યવહારિક વાતો કરી ને કોઈ આધ્યાત્મિક ના બની શકે. ભગવાન દસમા અધ્યાયના ઓગણીસમા શ્લોકથી અડત્રીસમા શ્લોક સુધી પોતાની મુખ્ય મુખ્ય વિભૂતિઓ કહે છે. મુખ્ય મુખ્ય કેમ? કારણ કે ભગવાન એમ કહે છે કે મારી વિભૂતિઓના વિસ્તારનો અંત જ નથી. આગળ આપણે જોઈએ છે, હજી એક વસ્તુ હું તમને કહીશ કે મારી વિભૂતિઓનો અંત જ નથી. ભગવાન શ્રીમદ ભાગવતમાં એમ કહે છે કે એક વખત જો હું ગણવા બેસું તો રેતીના બધા કણ ગણી લઉં પૃથ્વી પરના, પણ હું મારી વિભૂતિઓને ગણી નથી શકતો, કારણ કે એના વિસ્તારનો અંત નથી. ભગવાન ભાગવતમાં ફરીથી એક કહે છે, ઉદ્ધવજીને કહે છે કે મેં તમારી આગળ મારી મુખ્ય મુખ્ય વિભૂતિઓનું વર્ણન કર્યું, પણ એ બધી પરમાર્થ એટલે કે સત્ય વસ્તુઓ નથી, એ બધી માયામય છે. એમણે સમજાવવા માટે એમ કહ્યું કે વાણીથી બોલાતી અને મનથી વિચારાતી કોઈ પણ વસ્તુ પરમાર્થ એટલે કે વાસ્તવિક નથી. એનો આભાસ થાય છે પણ એ એનું અસ્તિત્વ નથી. એ બધી માયામય છે. અને માયામય છે એટલે શું? કલ્પના જ છે. જેમ કે ગળો છે માટી, પણ કલ્પનાથી આપણે એને આકાર આપીને ગળો બનાવ્યો છે. જોકે નિર્ગુણ નિરાકાર ભગવાન આકારમય બનતા નથી, પણ આપણને આકાર રૂપ ભાસે છે, બનતા નથી. આ વિભૂતિઓને પ્રકરણનો કહેવાનો એક સાર શું છે એ જાણીએ આપણે, કે આ વિભૂતિઓ અનંત છે, એના વિસ્તારનો કોઈ અંત નથી. એમને જાણવામાં ને જોવામાં કરોડો જન્મો વીતી જાય તો પણ એનો કદી અંત નથી આવવાનો. એટલે આપણે તો જન્મ જન્મ લેતા જ રહેવાનું, મરતા રહેવાનું, એવું જ થયું.
આ જન્મે જે કંઈ જાણ્યું કે જોયું એ બધું નવા જન્મે ભૂલાઈ જવાનું છે. નવે નવા જન્મમાં એકડે એકથી ફરીથી આ એકડો ગૂંટવાનો જ છે. તો પ્રશ્ન હવે એ થાય છે, ડહાપણ શું છે? કે આ માયામય વિભૂતિઓને જોવામાં અને જાણવામાં ડહાપણ છે કે માયામય વિભૂતિઓનો ભાસ જે અધિષ્ઠાન ઉપર, સપોર્ટ ઉપર થાય છે તે પરમાત્માને જોવામાં ડહાપણ છે? શામાં ડહાપણ છે કહો? વિભૂતિઓને જોવામાં ને જાણવામાં કરોડો જન્મો વીતી જાય તોય એનો અંત નથી આવવાનો. પણ ભગવાન તો આ જન્મમાં જ આપણે ભગવાનના સ્વરૂપને, નિર્ગુણ નિરાકાર સ્વરૂપને જાણી શકીએ છીએ, અનુભૂતિ કરી શકીએ છીએ અને એ ભગવાનના સાચા સ્વરૂપના દર્શનની અનુભૂતિ થવી એ જ મોક્ષ છે, એ જ જીવન મુક્તિ છે. ભગવાનને ભગવાનને પોતાને જોવાનો, એટલે કે પોતાના સાચા સ્વરૂપને જોવાનો અને અનુભવવાનો રસ્તો પણ છઠ્ઠા અધ્યાયના ઓગણત્રીસમાં શ્લોકમાં બતાવ્યો જ છે. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયી પશ્યતિ. જે મને સર્વત્ર જુએ છે, મને સર્વમાં જુએ છે, તે મારી નજર સમક્ષ રહે છે. એના માટે જીવન મુક્તિનો માર્ગ ખુલી જાય છે, એને દેખાવા માંડે છે જીવન મુક્તિનો માર્ગ. જીવનમાં આપણે આ વ્યવહારિક જીવનમાં જીવવાનું જ છે, વ્યવહારો પણ કરવાના જ છે, પણ જો આપણે દરેક વસ્તુ અને જીવની સાથે પરમાત્માની કોઈ વિભૂતિ જ છે એમ સમજીને વ્યવહાર કરીએ તો પરમાત્મા આપણી નજર સમક્ષ રહે છે અને પરમાત્મા આપણી નજર સમક્ષ રહે તો આપણું જીવન આનંદમય વીતે જ છે. ભગવાને ભલે વિભૂતિઓ કહી છે, એ બધી દરેક વસ્તુ એક એક જડ ચેતન બધી જ વિભૂતિઓ કહી છે, એ હજી આગળ આપણે જોઈશું. પણ આ વિભૂતિઓ કહેવા પાછળનો અર્થ એક જ છે જે ભગવાને ભાગવતમાં કહ્યો છે કે વિભૂતિઓ પરમાર્થ વસ્તુ નથી, એ બધી આદિ અંતવાળી છે. અને આદિ અંતવાળી વસ્તુ, અરે આદિ અંતવાળી અંતવાળી વસ્તુ કદી પણ પરમાર્થ સત્ય ના હોય. જેમ કે માટીનો ગળો આદિ આદિમાં માટી છે, અંતમાં પણ માટી છે, તો એ માટી જ છે, ગળો તો વિભૂતિ જ કહેવાય, પણ એ પરમાર્થ સત્ય નથી, કારણ કે એનું વાસ્તવિક અસ્તિત્વ નથી. આપણે બધા સૂર્યને પૂજીએ, ચંદ્રને પૂજીએ, ભગવાન શંકરની મૂર્તિની પૂજા કરીએ, ભગવાન કૃષ્ણની મૂર્તિની પૂજા કરીએ, એ બધી પૂજન ભગવાનનું જ ઇનડાયરેક્ટ વેમાં પૂજન છે. કારણ કે સૂર્ય પણ ભગવાનની વિભૂતિ છે, ચંદ્ર પણ વિભૂતિ પરમાત્માની જ વિભૂતિ છે. ભગવાન રામ અને ભગવાન શ્રી કૃષ્ણ તો છે જ ભગવાન, પણ એ સિવાય પણ તમારી સમક્ષ જે પણ વસ્તુ છે એ ભગવાનની જ વિભૂતિ છે એમ સમજીને જો તમે જીવશો તો તમારું જીવન દુઃખમય તો કદી નહીં જ બને. સુખની તો કલ્પના જ છે, દુઃખ અનુભવાતું રહે છે. તો આપણે હવે પછી આગલા વિડીયોમાં એ જોઈશું કે ભગવાન એમ કહે છે કે જે મારી વિભૂતિઓને જાણી જાણે છે એ એમના માટે પછી ભગવાન એમ કહે છે કે સર્ગના અંતમાં પણ આદિમાં પણ હું છું ને અંતમાં પણ હું છું. તો એ વિશેની ચર્ચા આપણે હવે પછીના વિડીયોમાં કરીશું. ત્યાં સુધી આપણે એક વાત હું તમને કહું કે જો તમને આ રીતે ડિટેલમાં સાંભળવામાં રસ પડતો હોય, તમને કદાચ શંકા જાગે કે હું આવું કેમ કહું છું, તો હું ઉદાહરણ સાથે કોમેન્ટ બોક્સમાં તમે લખી મોકલો. હું ઉદાહરણ કોમેન્ટ એ એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં કોમેન્ટનો જવાબ પણ ઉદાહરણ સાથે આપીશ. હું તમને ગેરંટી આપું છું કે હું તમને કન્વિન્સ કરીશ અને તમારા મનમાં એ શ્રદ્ધા બેસશે કે સાચી વાત છે, દરેક રૂપ ભગવાનનું છે. તો તમે આ વિડીયો ચેનલ સાંભળતા રહેજો, તમારા મિત્ર મંડળને પણ કહેજો. હા, તમારી પાસે સાંભળવાનો ટાઈમ ન હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખાણ આપેલું છે, વાંચી જજો. તો આપ ત્યાં સુધી નમસ્કાર.